નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ધરતી આબા ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે mahisagar જિલ્લા કક્ષાનો જનજાતિય ગૌરવ દિવસ કાર્યક્રમ સંતરામપુર તાલુકાના આઝાદ મેદાન ખાતે યોજાયો. ગુજરાત સરકારના રાજ્યમંત્રી રીવાબા જાડેજાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ સંપન્ન થયો હતો. રાજ્ય કક્ષાના મંત્રી રીવાબા જાડેજાએ ભારતીય વીર પુરુષ અને આદિજાતિ સમાજના આરાધ્ય ભગવાન બિરસા મુંડાના જન્મદિવસે તેમને કોટી કોટી વંદન સાથે પોતાના વક્તવ્યની શરૂઆત કરી હતી. તેમણે જણાવ્યું કે ભારત સરકારે બિરસા મુંડાજીના જન્મદિવસ એટલે કે પંદરમી નવેમ્બરને જનજાતિય ગૌરવ દિવસ તરીકે જાહેર કરીને આદિજાતિ સમાજના અમૂલ્ય યોગદાનને રાષ્ટ્રીય ફલક પર યોગ્ય સન્માન આપ્યું છે. બિરસા મુંડાએ માત્ર પચીસ વર્ષની આયુમાં જ બ્રિટિશ હુકુમતને હચમચાવી દીધી હતી. તેમના દ્વારા શરૂ કરાયેલ ઉલગુલાન આંદોલનનો મૂળ હેતુ જંગલ, જળ અને જમીન પર આદિવાસીઓનો તેમનો અધિકાર પાછો મળે તે માટે હતો. આદિજાતિ સમુદાયના ઉત્થાન માટે રાજ્યમાં બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી અને અન્ય સંસ્થાઓની સ્થાપના કરવામાં આવી છે. તેમણે શિક્ષણ, આરોગ્ય, આવાસ અને રોજગારીની તકો વધારવા માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. તેમણે જિલ્લાની આગવી ઓળખ સમાન માંગલ હિલનો પણ ઉલ્લેખ કર્યો હતો, જે ગોવિંદ ગુરુની ઐતિહાસિક ધૂણી અને ઓગણીસો તેરમાં પંદરસોથી વધુ આદિજાતિ યુવાનોને શહીદીનું પવિત્ર સ્થાન છે. અંતમાં તેમણે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસના સૂત્રને સાર્થક કરવા અને વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની પરિકલ્પનાને સાકાર કરવા યોગદાન આપવા આહવાન કર્યું. ધારાસભ્ય કુબેર ડિંડોરે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર એકવીસથી બિરસા મુંડાની જન્મજયંતિને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી માનગઢની ધરતી પર આવીને શહીદોને વંદન કરનાર પ્રથમ વડાપ્રધાન બન્યા છે અને મોદી સરકારે આદિવાસી સમાજના સર્વાંગી ઉત્કર્ષ માટે અનેક પ્રયત્નો કર્યા છે. આ પ્રસંગે વિવિધ યોજનાના લાભાર્થીઓને લાભો અને સન્માનપત્રોનું વિતરણ મંત્રી સહિતના મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત સૌએ નર્મદાના ડેડિયાપાડા તાલુકાથી જનજાતીય ગૌરવ દિવસના રાષ્ટ્રીય કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળી કાર્યક્રમમાં સહભાગી થયા હતા. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર અર્પિત સાગર, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ સહિત પદાધિકારીઓ, અધિકારીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ધરતી આબા તરીકે જેને સમગ્ર ભારત વર્ષ પૂજી રહ્યું છે એવા બિરસા મુંડા ભગવાનજી, કે જેમણે એમની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે આદરણીય પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં આજે ગુજરાત ખાતે વિવિધ ટ્રાઇબલ એરિયામાં એક ખૂબ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ એમના જન્મદિવસના એકસો ને પચાસમી વર્ષ જે પૂર્ણ થતા હતા એના ભાગરૂપે આજે આ સુંદર આયોજન mahisagar જિલ્લાના સંતરામપુર ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય શ્રી કુબેરભાઈ ડિંડોરજીની અધ્યક્ષતામાં સંપૂર્ણ કાર્યક્રમ છે સંપન્ન થયો છે. ત્યારે હું ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામના આ જિલ્લાને અને ખાસ કરીને સંતરામપુરને પાઠવી રહી છું, કેમ કે આ જિલ્લાનો ખુદ એક આગવો ઇતિહાસ છે અને માનગઢ હિલની વાત હોય કે બિરસા મુંડા ભગવાનની આપણે વાત કરીએ તો એક સંપૂર્ણ આદિજાતિ વિકાસની ગૌરવગાથા આ પ્રદેશમાં જોવા મળે, અનુભવવા મળે. ત્યારે આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ આજે નવ હજાર સાતસો કરોડનું જે પેકેજ છે એ ખાસ ગુજરાતમાં થઈ અને સ્પેશિયલ કિસ્સામાં ડિક્લેર કરેલું છે કે જે સંપૂર્ણ આદિજાતિ વિકાસના ગૌરવ માટે અને મુખ્ય પ્રવાહમાં રહી અને આ સમુદાય પણ શિક્ષણ હોય, આરોગ્ય હોય, માળખાકીય સુવિધા હોય, રોજગારીની તકો હોય, આ સંપૂર્ણ આયામોમાં સહભાગી બને અને સતત અગ્રેસર રહી અને વિકસિત ગુજરાતથી લઈ અને વિકસિત ભારતની પરિકલ્પનામાં યુવા પેઢી, ખાસ કરીને માતૃશક્તિ અને સમસ્ત સમુદાય એમાં આગળ વધે, પાર્ટિસિપેટ કરે અને રોજગારીની તકોનું નિર્માણ થાય, તો આ પ્રકારની સંપૂર્ણ વ્યવસ્થામાં વિવિધ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનામાં જનજાતિ સમુદાય દ્વારા જનજાતિ સમુદાયને ખૂબ લાભાન્વિત કરવામાં આવે છે. ત્યારે હું પુનઃ મારા માધ્યમથી આ સમાજને અને આદરણીય પ્રધાનમંત્રીશ્રીને ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું કે એમની દીર્ઘ દ્રષ્ટિથી દરેક સમાજ છે એ વિકાસના પથે અગ્રેસર રહી અને વિકસિત ભારતથી વિકસિત ગુજરાત, વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની પરિકલ્પનામાં યોગદાન આપી અને મહત્તમ રીતે આગળ વધી શકે.